હલો,
હલો, શ્રીમન નારાયણનો અર્થ શું છે?
હા બોલો. બરાબર, શ્રીમન નારાયણનો અર્થ શું?
પછી સત્યનારાયણનો અર્થ શું?
શ્રીમન નારાયણનો અર્થ શું, પછી સત્યનારાયણનો અર્થ શું, બરાબર?
હા, બરોબર.
સારું, તો ધ્યાનથી સાંભળજો. તમારા પ્રશ્નનો ઉત્તર આપતા પહેલાં આપણે સનાતન ધર્મ શું છે અને સનાતન ધર્મનો ઉદ્ભવ ક્યાંથી થયો તેના વિશે થોડું જોઈએ, બરાબર? હવે સનાતન ધર્મ એ એક પ્રવૃત્તિ ધર્મ છે, જેમાં કર્મ પ્રાધાન્ય વાસ્તવિકતાની ચર્ચા છે. મનુષ્ય જ્યારે સમજદાર પ્રાણી તરીકે પોતાનું અસ્તિત્વ સામાજિક રીતે અને ધાર્મિક રીતે સમાજમાં એક પ્રતિષ્ઠા ઊભી કરી ત્યારથી જ સનાતન ધર્મની શરૂઆત છે. સનાતન ધર્મનો ઉદ્ભવ દિવસ કે શરૂ થવાથી થવાની કોઈ તારીખ જોવા મળતી નથી, જે ખરેખર અનાદિ અનંત ચાલ્યો આવે છે. આ ધર્મ ધર્મની વ્યાખ્યામાં સટીક બેસે છે, માટે તેને શ્રેષ્ઠ ધર્મ તરીકે જોઈ શકાય. આ ધર્મ એટલે કે સનાતન ધર્મમાં વૈદિક કાળ, પૌરાણિક કાળ બંનેનો ઉલ્લેખ જોવા મળે છે. સનાતન ધર્મ એ એક પ્રકારની સંસ્કૃતિ છે, જેને સનાતન સંસ્કૃતિ એટલે કે શાશ્વત સંસ્કૃતિ કહી શકાય છે. શાશ્વતનો મતલબ જે અવિરતપણે ચાલતો આવે છે, જે એક વેદ છે. ઉપનિષદ દ્વારા આપેલી શિક્ષા પ્રક ઉપનિષદ દ્વારા આપેલી એક શિક્ષા પ્રક્રિયાનો રૂપ કહેવાય. એક સામાન્ય ઉદાહરણ જોઈએ તો જ્યારે વ્યક્તિને કોઈ પણ ટપાલ મોકલવી હોય કે પોતાના બાળકને શિક્ષા આપવી હોય કે પોતાના માતા પિતાને દવાખાને લઈ જવું હોય અથવા તો પૈસા ઉપાડવાના હોય, દેવું કરવાનું હોય, આ તમામ તમારી સમસ્યાઓ છે. ટપાલ નાખવા દવાખાનામાં જઈ શકાય નહીં, પૈસા ઉપાડવા સ્કૂલ કે કોલેજમાં જઈ શકાય નહીં, દવા લેવા પોસ્ટ ઓફિસમાં જઈ શકાય નહીં, પરંતુ પૈસા લેવા બેંક પાસે જવું પડે, દવા લેવા દવાખાને જવું પડે, ટપાલ નાખવા પોસ્ટ ઓફિસમાં જવું પડે. અને જો તમે જે તે ધર્મની ઉપાસના કરો તો તમને તેનો લાભ મળી શકે છે, બરાબર? હવે તે જ પ્રમાણે સનાતન ધર્મમાં પાંચ દેવોની પ્રમુખ સેવા છે, પ્રમુખ પૂજા આપવામાં આવેલી છે, જેમાં ભગવાન વિષ્ણુ, ભગવાન ગણેશ, ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને મહાકાલી માતા. તદુપરાંત પાંચ તત્વોની પણ વાત થાય છે, જેમાં પૃથ્વી, આકાશ, વાયુ, જલ અને અગ્નિ વગેરેનો સમાવેશ થાય છે, બરાબર? જો આપણે ઉપાસનામાં એટલે કે દેવતાઓના સાનિધ્યમાં પોતાના કાર્યો કરતા હોઈએ તો તે પરંપરાને સનાતની પરંપરા કહેવાય છે. સનાતન ધર્મમાં હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, શીખ ધર્મ કે પછી અન્ય તમામ ધર્મોને આવરી લેવામાં આવે છે. તમામ ધર્મોની અંદર જે સિદ્ધાંતો આપવામાં આવેલા છે તે તમામ સિદ્ધાંતો સનાતન ધર્મમાં રહેલા છે, પરંતુ સનાતન ધર્મમાં જેટલા સિદ્ધાંતો છે તે તમામ કદાચ અન્ય ધર્મમાં જોવા નહીં મળે. અને તે જ કારણ છે કે સનાતન ધર્મ અવિરત, શાશ્વત, અનંત સમયથી ચાલ્યો આવેલો ધર્મ છે, જ્યાં શિક્ષા, નિરુક્ત, ન્યાય, જ્યોતિષ, કર્મકાંડ, યોગ વગેરે તમામ વિષયોની શિક્ષા અપાય છે. આ ધર્મનો કોઈ સ્થાપક નથી, પરંતુ ઋષિ પરંપરાઓમાં તેનો ઉલ્લેખ થાય છે. અહીં જીવને જીવવા માટેની અલગ અલગ રીતો, પદ્ધતિઓ, ખાનપાનની વ્યવસ્થા, વ્યવહાર અને સંબંધની વ્યવસ્થા આપવામાં આવેલી છે, બરાબર? લગભગ વિશ્વના તમામ ધર્મો આ સિદ્ધાંતોને સ્વીકારતા હોય છે, માટે તમામ ધર્મના મૂળમાં સનાતન ધર્મ રહેલો છે. તેની અંદર ફેરફાર કરી અન્ય ધર્મોએ પોતાનું અસ્તિત્વ બનાવેલો, પરંતુ સનાતન ધર્મ ક્યારે તેમનો વિરોધ કરેલ નથી. આ ધર્મની વ્યાખ્યામાં પૂર્વજન્મની વાત સ્વીકારવામાં આવે છે. જીવન અને મરણની વાત પણ કરવામાં આવે છે. તેમનો પોતાનો ભાષ્ય પણ રહેલ છે અને તેમના ગ્રંથો પણ રહેલા છે. આદ્ય શંકરાચાર્ય ભગવાન રામાનુજ આચાર્ય નિબંધ, આચાર્ય રામાનંદ, વલ્લભાચાર્ય વગેરે જુદા જુદા સમયે પોતાની રીતે આ ધર્મનો અર્થ લોકોને સમજાવ્યા છે. માટે શાશ્વત અને અનંતકાળ સુધી ચાલનારો ધર્મ એટલે સનાતન ધર્મ છે, બરાબર કહી શકાય, એને જ કહી શકાય. જેમાં જન્મ, મૃત્યુ, હે પુનર્જન્મ, પ્રકૃતિ અને પરમેશ્વર એકો બ્રહ્મ દ્વિતીયો નાસ્તિ, મતલબ મોક્ષ, નર્ક વગેરે હમ તમામ આ સનાતન ધર્મની અંદર આવેલું છે, બરાબર. તો જે સિદ્ધાંતો લગભગ તમામ ધર્મો એ એક કે બે સ્વીકારેલ છે. અહીંયા મૂળમાં દયા, દાન, પુણ્ય, ધર્મ, સેવા, ભક્તિ, કીર્તન, નામ સ્મરણ વગેરે ભક્તિના પ્રકારો મુજબ ઈશ્વરની આરાધના કરવાનું અથવા સામીપ્ય મેળવવા હુકમ કરવામાં આવેલ છે. પ્રેમ, કરુણા, દયા વગેરે ગુણો પણ સમાવવામાં આવેલ છે, બરાબર. પણ અન્ય ધર્મ સ્વીકારે છે માટે સનાતન ધર્મ એક દ્રષ્ટિમાં સર્વશ્રેષ્ઠ ધર્મ છે. હિન્દુ ધર્મ તેમનો એક ભાગ છે. સર્વપ્રથમ સનાતન હિન્દુ સંસ્કૃતિ એ જ સાચો ધર્મ છે. આપણા સમાજમાં અલગ અલગ ધર્મવાળાઓ પોતાની રીતે પોતાના ધર્મને આગળ વધારવા પ્રયત્નો કરે છે અને તેમનો હે ધર્મ, તેમની લીટી આગળ થાય અને અન્ય બધા પાછળ થાય એવો ભાવ ઊભો થાય છે. પરંતુ મિત્રો, ચુલ્લક, હે ખબર પડે ને એમાં, ચછુલ્લક દેવતાઓની પૂજા એટલે વ્યક્તિ પૂજાને મહત્ત્વ આપવું એ ખરેખર વ્યાજબી નથી. હે ગુરુ ગોવિંદ દોનો ખડે કાંકો લાગુ પાય બલિહારી ગુરુ આપકી ગોવિંદીઓ બતાય. આ પદ ગુરુનો મહિમા બતાવે છે, પરંતુ ગોવિંદનો મહિમા ગુરુ પોતે ગાય છે અને ગોવિંદનો પરિચય ગુરુ આપે છે. એનો જ મતલબ જ થાય છે કે મિત્રો, તમારા ગુરુ શ્રેષ્ઠ છે, પરંતુ ગોવિંદ કરતાં શ્રેષ્ઠ નથી. તમારા ગુરુ તમારા માટે શ્રેષ્ઠ હોઈ શકે છે, પણ ગોવિંદથી શ્રેષ્ઠ હોય જ શકે નહીં કદાપી. હવે તમારા પ્રશ્નનો ઉત્તર આપું છું. તમે સર્વપ્રથમ તો શ્રીમન નારાયણ કીધું, બરાબર? તો શ્રીમન નારાયણ જે આ શ્લોક છે તે સનાતન ધર્મનો નથી, અન્ય કોઈ સંપ્રદાયનો છે કે અન્ય કોઈ પંથનો છે, બરાબર? શ્રીમન નારાયણ એ સનાતન ધર્મનો ભાગ નથી. હા, સત્યનારાયણ સનાતન ધર્મનો ભાગ છે, બરાબર? છતાં પણ મારી બુદ્ધિ અનુસાર શ્રીમન નારાયણનો અર્થ તમને બતાવું છું, ધ્યાનપૂર્વક સાંભળતા રહેજો, બરાબર? તો શ્રી એટલે શક્તિ થાય, શ્રી એ જ શક્તિ.
પછી મન, શ્રીયાન કયો, શ્રીમન કયો, આપણે ઘણા બોલાવીએ છીએ ને શ્રીમાન કે શ્રીમતી, એટલે આપણે એને માન સન્માન આપતા હોઈએ છીએ, બરાબર. પણ શ્રીમન પ્લસ નારાયણ, બરાબર. તો સ્ત્રીને શક્તિ કહેવામાં આવે છે અને એ શક્તિને જ પ્રકૃતિ પણ કહે છે, ચૈતન્ય શક્તિ પણ કહે છે, સુરતા પણ કહે છે, અનેક એનો નામો છે. તો શ્રીમન, તો શ્રીરૂપી શક્તિ આ મનને શક્તિ આપી રહી છે અને એની શક્તિ દ્વારા આ મન કાર્ય કરી રહ્યું છે અને મન ચાલી રહ્યું છે. આ શ્રીમન. હવે નારાયણ, બરાબર. તો નારા એટલે એક શબ્દ થાય અને યણ એટલે ઘટ થાય, શરીર થાય આપણું. તો શ્રીમન, શ્રીનો અર્થ શક્તિ થાય છે. તો એને ચૈતન્ય શક્તિ કેવું હોય તો ભલે, આત્મશક્તિ કેવું હોય તો ભલે, સોહમ શક્તિ કેવું હોય તો ભલે, સોહમ શબ્દ કેવો હોય તો ભલે, સુરતા શક્તિ કેવી હોય તો ભલે, કે ભક્તિ શક્તિ કેવી હોય તો ભલે, એક્સ વાય ઝેડ જે કંઈ તમારે સમજવું હોય તે, બરાબર. પરંતુ સ્ત્રીનો અર્થ મૂળ તો શક્તિ જ થાય અને પછી મન. તો આ શ્રી રૂપી શક્તિ, ચૈતન્ય શક્તિ એ મનને સપોર્ટ કરે છે, એના સહારે મન ચાલી રહ્યું છે. આ શ્રીમન. હવે નારાયણ, તો નારાનો અર્થ શબ્દ થાય અને યણ એટલે ઘટ, આ દેહ. તો આ દેહની અંદર, શરીર રૂપી યણની અંદર નારા રૂપી જે શબ્દ ઉઠી રહ્યો છે, જે બોલી રહ્યો છે, જે બોલાવી રહ્યો છે મન પાસે, કારણ કે બોલવા માટે શરીર, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનો સહારો લેવો પડે કે નહીં, હોઠ, કંઠ, જીભનો, ત્યારે જ મન દ્વારા શબ્દો બહાર પડે ને. અને બાવન અક્ષરી શબ્દો જે પ્રગટ થાય છે તે મનના જરીએ થાય છે, બરાબર. પણ મનમાં એ બાવન અક્ષરી શબ્દો આવે છે ક્યાંથી? આત્મામાંથી, સ્ત્રીરૂપી શક્તિમાંથી, બરાબર. તો આ મનને તમે સમજી લ્યો બાવન અક્ષરી, બરાબર. તો મન પણ સરવાળે તો શક્તિના આધારે જ ચાલી રહ્યું છે, કારણ કે મન આગળ શ્રી લગાડવામાં આવે, શ્રી મન નારાયણ. તો શ્રી એ જ શક્તિ છે અને મનને ચલાવનારી એ જ શક્તિ છે, ચૈતન્ય શક્તિ છે, આત્મા શક્તિ છે. નારા, નારા એટલે શબ્દ થાય, આત્મા કહો કે શબ્દ કહો, સરવાળે બંને એક જ થાય છે. અને યણ એટલે શરીર ઘટ થાય. તો આ ઘટની અંદરથી જે શબ્દ નીકળી રહ્યો છે, જે નારા નીકળી રહ્યો છે, તે જ સરવાળે બધું ભેગું કરીએ તો શ્રીમન નારાયણનો અર્થ થાય છે. પરંતુ શ્રીમન નારાયણ શબ્દ એ સનાતનનો નથી, અન્ય સંપ્રદાયનો છે, બરાબર. હવે તમે કીધું કે શું તમે કીધું, હા, સત્યનારાયણ એટલે શું, બરાબર. તો સત્ય જે છે, સત્યનારાયણ, તે સર્વશ્રેષ્ઠ શ્લોક છે, સર્વશ્રેષ્ઠ સૂત્ર છે. સત્ય એ જ પરમપિતા પરમાત્મા છે. રામાપીર પણ કહે છે ને કે સતની આગળ કાંઈ નથી, સત્યની આગળ કાંઈ છે અને સત્યની પાછળ પણ કાંઈ છે નહીં. સત્ય જેમ છે તેમ હે સર્વવ્યાપક છે. જલમાં, થલમાં, સ્થાવર, જંગમ, અણુ અણુમાં, કણકણમાં, બાહિર, ભીતર, ઘટમાં, મઠમાં, પટમાં, દરેક જગ્યાએ એ સત્ય રહેલું છે. પણ અતિ સૂક્ષ્મ જ્ઞાન છે. એ જ્ઞાન જ્યારે પ્રગટ થાય ત્યારે ખબર પડે, બાકી આ વાતો એ કંઈ વાળા થાય એવું નથી. તો સત્ય એ જ પરમાત્મા. હે સત્યનારાયણ કે સતનારાયણ, સત કહો કે સત્ય કહો, સતનારાયણની કથા પણ આપણે કહીએ છીએ, તો સત્યનારાયણની કથા પણ આપણે કહીએ છીએ, બરાબર? તો હવે સત્ય એ જ પરમાત્મા છે. તો સત્યરૂપી પરમાત્મામાંથી આ નારા જે શબ્દ પ્રગટ થઈ રહ્યો છે એ શબ્દને આત્મા પણ કહેવામાં આવે છે અને પરમાત્મા પણ કહેવામાં આવે છે, સત્ય સ્વરૂપી. અને યણ એટલે મેં તો કીધું ને, યણ એટલે ઘટ, આ દેહરૂપી ઘટ. નારા પ્લસ યણ, નારાયણ. નારા એટલે શબ્દ, યણ એટલે આ શરીર ઘટ થાય. તો આ દેહરૂપી ઘટની અંદરથી જે નારા લગાવી રહ્યો છે, જે બોલી રહ્યો છે, જે શબ્દ પ્રગટ થઈ રહ્યો છે તે જ સત્યનારાયણ છે. હવે કથા, તેની કથા, કથા એટલે જેમ કે શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, અન્ય સાધુ સંતોના ગ્રંથો, એને કથાનો સમજી લેતા. કથાનો અર્થ બને છે ગુરુ જ્ઞાન આપીને તેની સમજણ આપે છે, તે છે સાચી કથા. કથા એટલે એક વાર્તાલાપ કે કેવી રીતે પરમાત્મા સુધી પહોંચવું, કેવી રીતે યણમાંથી શબ્દમાં આવવું અને શબ્દમાંથી સત્ય સુધી પહોંચવું. સત્યનારાયણ, પહેલાં સત્ય આવ્યું, પછી નારા આવ્યું અને પછી યણ આવ્યું. હવે તમે પાછળથી ચાલો એટલે પહેલાં યણ આવે, યણ એટલે શરીર, એના પછી શબ્દરૂપી નારા આવે ને એના પછી સત્ય આવે. તો યણમાં, દેહરૂપી યણની અંદર જે શબ્દ ઉઠી રહ્યો છે એ શબ્દ શક્તિના જરીએ તમે સત્ય સ્વરૂપી શબ્દને પ્રાપ્ત કરી શકો છો. આ છે સત્યનારાયણનો સાચો અર્થ. પરંતુ એ ગુરુ જ્યારે તમને જ્ઞાન આપે, સાચા દેહધારી સદગુરુ મળે અને એની તમને કથા સંભળાવે કે પરમાત્મા ખરેખર શું છે, ક્યાં છે, કેવી રીતે છે, શું છે, કથા એટલે એની જ્ઞાન આપે. આ ફાલતુની કથળી બકણી નહીં હો, સાચી કથા જેને કહેવામાં આવે, જેને આપણે આત્મકથા પણ કહીએ છીએ, પરમાત્મા કથા પણ કહીએ છીએ, સત્યનારાયણ કથા પણ કહીએ છીએ. આ બધી સરવાળે એક જ વસ્તુ છે.
બરાબર? તો એને જાણવા માટે સર્વપ્રથમ દેહધારી સાચા સદગુરુ મળવા ખૂબ જ જરૂરી છે. પણ અત્યારના કળિયુગની અંદર સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ અને કઠિન છે મિત્રો. બરાબર? અત્યારે તો ઝાઝા ભાગે ઢોંગી પાખંડી ધર્મના નામે ધંધા કરનારા ગુરુઓ વધારે ફરે છે અને રખડે છે. બરાબર? અને લોકોને ફસાવી ચેલિયું ચેલા મૂંડી હે એના પૈસા ભેગા કરીને ફોર વ્હીલ ગાડીઓ બંગલાના આ ને તે ને એક્સ વાય ઝેડ બધું રચાવી લેતા હોય છે. બરાબર? અને ઘેટા બકરાનો એક વાડો બનાવીને અલગ ઊભો કરી દે અને પછી એટલામાં ને એટલામાં એને પૂરી રાખે, ઠેકીને કોઈ વયો ન જાય. બરાબર? પણ કોઈ સિંહનો દીકરો હોય ને તો પાછું ઠેકીને વયો જાય હોય ને ખબર પડી જાય કે હું તો સિંહ છું, આ ઘેટા બકરાના વાડામાં પુરાઈ ગયો છું, જે કે જેમ એક દ્રષ્ટાંતમાં આવે છે એમ. તો સિંહ હોય ને પાછો એ ઠેકીને વયો જાય, એ ઘેટા બકરાના વાડામાં ઝાઝો ટાઈમ ન રહે, એને ખબર પડી જાય કે આ તો બધા ઘેટા બકરા છે અને હું તો સિંહ છું, એને એની ઓળખ થઈ જાય એટલે ઘેટા બકરાના ટોળામાં જ નીકળી જાય મિત્રો. બરાબર? તો હવે આ શ્રીમન નારાયણ એટલે શું અને સત્યનારાયણ એટલે શું, બંને વિશે તમને સમજાવ્યું. બરાબર? સમજાઈ ગયું ને?
હા, બરોબર સમજાઈ ગયું.
સારું, લ્યો તો સત્ય સનાતન ધર્મની જય.
જય.